આમ તો ભારતમાં અનેક પ્રકારની કેરીઓ મળે છે, જેવી કે કેસર કેરી, હાફૂસ કેરી, લંગડા કેરી, બદામ કેરી. પણ શું તમે ક્યારેય મિયાઝાકી કેરી વિશે સાંભળ્યું છે? આ કેરીનો કિલોનો ભાવ સાંભળીને તમે પણ ચોંકી જશો. મિયાઝાકી કેરીની કિંમત બે લાખ સિત્તેર હજાર રૂપિયા છે. આ કેરી મૂળ જાપાનના મિયાઝાકી શહેરમાં ઉગાડવામાં આવે છે, ત્યારે આ કેરીનું વાવેતર હવે થયું છે રાજકોટમાં. ખેડૂત જયસુખ રાદડિયા દ્વારા આ મોંઘી કેરીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ કેરી કાચી હોય ત્યારે મીઠી લાગે, પણ જ્યારે પાકે ત્યારે સૌથી વધુ મીઠી લાગે છે. આ કેરી પાકે પછી કેસરી કે પીળી નહીં, પણ ટમેટા કલરની થાય છે. મિયાઝાકી કેરીને ગુણવત્તાની બાબતમાં પણ ઉત્તમ માનવામાં આવે છે.
બોલવાનું. મારું નામ રાદડિયા જયસુખ, હું નંદુબાગમાંથી તમને પરિચય આપું છું. આ એક મિયાઝાકી મેંગો છે જે બે લાખ સિત્તેર હજાર રૂપિયાની વેચાય છે, જે જાપાનની વેરાયટી છે. આપણે આ જાપાનની વેરાયટી એક સાઉથમાંથી આપણે એક નર્સરીમાંથી લઈ આવ્યા હતા. એ લોકોએ જાપાનથી ઇમ્પોર્ટ કરેલી હતી અને ત્યાંથી આપણે દસ રોપડા લઈ આવ્યા, જે આપણને રોપડા પિસ્તાલીસો રૂપિયાના પડ્યા હતા. અને એ આપણે ત્રણ વર્ષથી આ વાવ્યા છે અને બે વર્ષથી આપણી પાસે આનું ફ્રૂટ આવે છે અને કોઈ પણ પ્રકારનો આમાં પ્રોબ્લેમ આવતો નથી, જે આપણા રાજકોટના વેધરમાં આ થાય છે અને વ્યવસ્થિત આનું ફ્રૂટિંગ છે. તમે નેક્સ્ટ પણ કોઈ પણને જોવા આવવું હોય તો નંદુબાગની અંદર એની ટાઈમ. આ આપણે એગ્રો ટુરિઝમ કરવા માટે આપણે અલગ અલગ બધા ફ્રૂટના ઝાડ વાવવાના હતા. એના હિસાબથી અમે નોખું નોખું રિસર્ચ કરી અને જે કાંઈ બધી ટ્રેડિશનલ વેરાયટીઓ આપણે જે છે વર્લ્ડની અંદર જે ટ્રેડિશનલ, એ બધી આપણે વેરાયટી આની અંદર વાવેલી છે, જે દોઢસો પ્રકારના ફ્રૂટ આપણી પાસે છે. આની કિંમત છે ઓનલાઈન માર્કેટમાં બે લાખ સિત્તેર હજાર રૂપિયાની કિલો વેચાય છે અને હજી આપણે આને વેચવા માટેનો કોઈ આપણે એવો ઓનલાઈન હજી બિઝનેસ નથી આગળ વધાર્યો, કારણ કે આપણી પાસે અત્યારે હાલમાં ટેસ્ટિંગમાં જ ખવાઈ જશે એટલે.